આપી હાજરી. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પતંગબાજોની સાથે પતંગ ચગાવ્યા. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ લોકોને અંગદાન અંગે પણ પ્રેરણા આપી. બ્રેન ડેડ બાળકનો હાથ અન્ય યુવકના ટ્રાન્સપ્લાન્ટ કરવામાં આવ્યો છે, પરંતુ અન્યને અંગદાન કરી અન્યનો જીવ બચાવવાનો પ્રયાસ કરાઈ રહ્યો છે.
ઓર્ગન ડોનેશનના મેસેજને આગળ વધારવા માટે સુરત શહેર દ્વારા ની સંસ્થા દ્વારા ખાસ કરીને ઓર્ગન ડોનર્સ અને એમના પરિવાર જોડે એક ઉત્તરાયણનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. નિલેશભાઈ માંડલેવાલા અને એમની આખી ટીમ છેલ્લા ઘણા વર્ષોથી આ સંદેશા જોડે સુરત શહેર અને ગુજરાતમાં કામગીરી કરી રહી છે. ખાસ કરીને હું આખી ટીમને અભિનંદન આપવા આવ્યો છું અને મને આ સંદેશ મારા દિલને અને હું માનું છું ત્યાર સુધી ગુજરાતના પ્રત્યેક નાગરિકો સુધી પહોંચવો એ ખૂબ જરૂરી છે કે તમારા સ્વજનોના અંગની જરૂર સ્વર્ગમાં નહીં પરંતુ પૃથ્વી પર છે.
ડાંગની યુવતીએ દેશમાં વગાડ્યો ડંકો. ખોખોની ભારતીય